નડિયાદના મરીડા ગામના લોકોએ નડિયાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કેટલાક ગામો પોતાની રજૂઆત લઈ મહાનગરપાલિકામાં ઉમટી પડ્યા છે દસ ગામમાં મરીડા ગામનો સમાવેશ ન થતા ગામના લોકોએ બે જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી હતી તેમજ કલેક્ટરને પણ આવેદન આપ્યું હતું

આવેદનપત્ર એવા આપવામાં આવ્યું છે કે બાવીસ ગામનો સમાવેશ કરવામાં આવે તો એમાં દસ જ ગામનો સમાવેશ કર્યો અને દસ ગામ કરતાં નજીકનું અમારું મરીડા ગામ છે બે જ કિલોમીટરના અંતરે છે તે પણ છતાં અમારા નગરપાલિકા મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો નથી એટલે અમે પત્ર આપવા આવ્યા છીએ સમય એ એ જાણવા માટે અમે અત્યારે આવ્યા છે કે ભાઈ અમારા મરીડા ગામ બે કિલોમીટરના અંતરે આવેલું છે તે સતત કેમ સમાવેશ કરવામાં નથી આવ્યો દિનેશભાઈ રાથડ મરીડા ગામનો નાગરિક છું ગત તારીખ પહેલી જાન્યુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા નવ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી એમાં નડિયાદ મહાનગરપાલિકા પણ જાહેર કરવામાં આવેલી છે નડિયાદ મહાનગરપાલિકા જાહેર કરી એટલે અમે આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ પરંતુ નડિયાદની અડીને આવેલું નડિયાદના સીમામાળામાં આવેલું અમારું મરીડા ગામ એ સાવ નજીક ગામ છે મરીડા ગામનો સમાવેશ મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો નથી એટલે મરીડા ગામના નાગરિકો અમે ખૂબ થોડા વ્યથિત છીએ અને મરીડા ગામનો સમાવેશ મહાનગરપાલિકામાં થાય તો ગામની સુખાકારીમાં વધારો થાય સરકારી યોજનાઓનો લાભ મળે બીજી યોજનાઓનો લાભ મળે અને ગામ વિકાસના પંથે થાય એવા શુભ આશયથી અમે આજે નડિયાદના અહીં મહાનગરપાલિકાના જે કમિશનર સાહેબ છે એમને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ ગઈ પહેલીના રૂપ જ્યારે જાહેર કર્યું ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં રાત્રે સાડા અગિયાર વાગે મેલ કરી અને વિનંતી કરેલી કે મુખ્યમંત્રી સાહેબ અમારા મરીડા ગામનો સમાવેશ થાય તેવું આપ કરો ત્યારબાદ અમે ગયા અઠવાડિયે પણ વહીવટદાર અને મહેરબાન કલેક્ટર સાહેબ ખેડાનાઓને પણ પત્ર આપી વિનંતી કરેલી છે કે મરીડા ગામનો સમાવેશ કરવામાં આવે અને આજે જ્યારે વહીવટદાર શ્રી ચાર્જ લેવાના હતા તે પ્રસંગે પણ અમે હાજર રહી મરીડા ગામનો સમાવેશ કરવામાં આવે તેવી વિનંતી લઈ અને ગામના નાગરિકો એડવોકેટ અને પૂર્વ સરપંચ સુધી આવેલા છે અમારી એ જ માગણી છે કે મરીડાનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે